નમસ્કાર, મારું નામ કૃષ્ણા છે અને આજે બુદ્ધ પૂર્ણિમા છે, તો બુદ્ધ પૂર્ણિમાની તમને સર્વને હાર્દિક શુભેચ્છાઓ. તો જે બુદ્ધ છે એ શાંતિ, કરુણા અને જ્ઞાનના દાતા છે. અને એક વિડીયોમાં મેં ભગવાન બુદ્ધ એવું કીધું હતું, તો પછી એક ભાઈએ કમેન્ટ કરી હતી કે તમે ભગવાન બુદ્ધ એવું ના કહો, તથાગત બુદ્ધ કહો. તો હવે આજે વાત કરશું કે જે તથાગત બુદ્ધ છે એમનું નામ સિદ્ધાર્થ હતું અને એમનો જન્મ છે એ લુંબિનીમાં, જે હાલ નેપાળમાં છે, ત્યાં થયો હતો અને એક એ રાજવી પરિવારમાંથી એઓ આવતા હતા. અને પછી એમને ખબર પડી કે જે હું આ બધું સુખ ભોગવી રહ્યો છું એ બધી મોહમાયા છે. તો એમણે પોતાના સંસારનો ત્યાગ કરી અને એ બોધ ગયા આવી ગયા, જે બિહારમાં છે. અને પાંચ વર્ષની તપસ્યા બાદ એમને જે બોધ ગયા છે, પીપળાનું જે વૃક્ષ હોય છે એમના નીચે એ બેસી અને તપસ્યા કરતા હતા. અને એવું માનવામાં આવે છે કે ત્યાં જ એમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. તો જે તથાગત બુદ્ધ છે એમને આપણે જ્ઞાન અને શાંતિ, કરુણાના દાતા તરીકે ઓળખીએ છીએ. તો અત્યારે જ્યારે ભારત અને પાકિસ્તાનમાં યુદ્ધની વાતો ચાલે છે ત્યારે ભગવાન બુદ્ધ, તથાગત બુદ્ધ, એમણે એવું કીધું કે જે શાંતિ અને કરુણા છે અને શાંતિ તમારે જોઈતી હોય તો તમારે સામેવાળો જે વ્યક્તિ છે એને માફ કરવો પડે અને જો તમે ઈચ્છતા હોય કે તમારા દુઃખ છે એનો અંત આવી જાય તો આપણે દુઃખ છે એને આપણે ભૂલી જવું જોઈએ અને સામેવાળો વ્યક્તિ છે એ આપણી સાથે ગમે એવો વ્યવહાર, દુર્વ્યવહાર કરે તો પણ આપણે એને માફ કરી દેવો જોઈએ. આવું તથાગત બુદ્ધ કહેતા હતા. એટલા માટે ભારત દેશ છે એ પણ દર વખતે બીજા લોકો અને પાકિસ્તાનને ઘણીવાર માફ કર્યો છે. અને જે તથાગત બુદ્ધ છે એમની વાત મને એ બહુ સારી લાગે છે કે એમણે એવું કીધું હતું કે જે મોહમાયા છે એ બધી આપણે ક્યારે આપણને દુઃખ થાય છે કે આપણે એવું વિચારીએ કે મને આ મળી જાય, તે મળી જાય અને આ સુખ છે એની પ્રાપ્તિ થઈ જાય, અને આપણે એવું વિચારીએ કે હું જ્યાં છું ત્યાં જ હું ખુશ છું અને મને જેટલું મળ્યું છે એટલામાં હું ખુશ છું, તો પછી આપણે એ દુઃખ છે એને આપણે જાતે ઊભું નથી કરતા અને આપણે ગમે એ જે પરિસ્થિતિ છે એમાં જ આપણે ખુશ રહીએ છીએ. અને બધાયથી મોટી અગત્યની વાત એ છે કે જે ગૌતમ બુદ્ધ છે એમને અત્યારે લોકો બહુ માને છે અને બૌદ્ધ ધર્મ છે એ મોટો ધર્મ છે, પણ ગૌતમ બુદ્ધે એવું કીધું હતું કે તમે મારી મૂર્તિની પૂજા ના કરતા અને તમે મને ભગવાન ના બનાવી દેતા. તો એ એમની મહાનતા છે અને આવી વાતો ખાલી મહાન વ્યક્તિ જ કરી શકે. નમો.